બેઠકની પેટા ચૂંટણીમાં કોંગ્રેસ આપ સામસામે આવી ગયા છે. કેજરીવાલે કોંગ્રેસ પર કર્યા ગંભીર આક્ષેપ. બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં ગઠબંધનમાં રહેલી કોંગ્રેસ અને આપ ફક્ત બે બેઠકની પેટા ચૂંટણીમાં સામસામે આવી ગઈ છે. કોંગ્રેસ અને આપ વચ્ચે આક્ષેપ અને પ્રતિઆક્ષેપ થઈ રહ્યા છે. visavadar માં અરવિંદ કેજરીવાલે કોંગ્રેસ પર પ્રહાર કરતા કહ્યું કે કોંગ્રેસ ભાજપની નોકરી કરે છે અને ભાજપના આદેશો પર ચાલે છે. કોંગ્રેસ ભાજપના ખોળામાં બેઠી છે તેવું પણ કેજરીવાલે ઉમેર્યું. જેની સામે કોંગ્રેસ એમએલએ જિગ્નેશ મેવાણીએ જવાબ આપતા કહ્યું કે કેજરીવાલ બકવાસ કરે છે.
बीजेपी की नौकरी करती है कांग्रेस, करती है कि नहीं करती है?
અરવિંદ કેજરીવાલે ગઈકાલે કહ્યું કે ગુજરાત કોંગ્રેસ એ ગુજરાતની જનતાની નહીં, ભાજપની સર્વિસમાં છે. આ બકવાસ છે ને નોનસેન્સ છે. ચાર ફૂટેલી કારતૂસોના કારણે આખી ગુજરાત કોંગ્રેસ બદનામ ના થવી જોઈએ.
એટલું જ નહીં, મેવાણીએ પોતાની જ પાર્ટી પર પણ ટોણો મારતા કહ્યું કે ચાર ફૂટેલી કારતૂસોને કારણે આખી કોંગ્રેસ બદનામ ન થવી જોઈએ. એવી કોંગ્રેસની ફૂટેલી કારતૂસોને કાઢીને પાર મૂકો ને એટલે વાત પતે. આમ તો બે બેઠકની પેટા ચૂંટણીમાં ત્રિપાંખીયો જંગ છે, પરંતુ હાલમાં એક સમયે ગઠબંધનવાળા બે પક્ષો કોંગ્રેસ આપ સામસામે આવી ગયા છે. મેવાણીએ કોંગ્રેસમાં ફૂટેલી કારતૂસની વાત શું કરી, થોડી જ વારમાં ભરાઈ ગયા. છેલ્લે પ્રમુખે પણ આપવો પડ્યો જવાબ. પોતાની જ પાર્ટીમાં ફૂટેલી કારતૂસોને કાઢી દેવાની વાત કરનાર કોંગ્રેસ એમએલએ જિગ્નેશ મેવાણીના ફોટા વાયરલ થયા છે, સાથે સવાલો પણ ઊભા થયા છે. મેવાણીના મિત્રને કડી આપમાંથી ટિકિટ મળી હોવાની વાત હાલ ટોક ઓફ the town બની છે. કડી બેઠકથી આપના ઉમેદવાર જગદીશ ચાવડા સાથેના મેવાણીના ફોટા વાયરલ થયા. જગદીશ ચાવડા રાષ્ટ્રીય દલિત અધિકાર મંચનો સક્રિય સભ્ય છે અને જિગ્નેશ મેવાણીએ વર્ષ બે હજાર સોળમાં રાષ્ટ્રીય દલિત અધિકાર મંચની રચના કરી હતી. એક તરફ આપ એ કોંગ્રેસ પર પ્રહાર કર્યા છે તો મેવાણીએ પલટવાર કર્યો છે. તે સમયે જ મેવાણી અને જગદીશ ચાવડાના ફોટા સોશિયલ મીડિયા પર વાયરલ થયા. ચાવડાએ અગાઉ કડી કોંગ્રેસ પ્રભારી તરીકેની જવાબદારી પણ સંભાળી હતી. જિગ્નેશ મેવાણીએ કહ્યું હતું કે હવે તો બીજા પક્ષના નેતા પણ કહી ગયા કે તમારામાં ફૂટેલી કારતૂસો ભરી છે, કાઢો ને, શેની રાહ જુઓ છો? તો પોતાની પાર્ટી માટે ટોણો મારનાર મેવાણીને પ્રદેશ પ્રમુખે પણ જવાબ આપ્યો અને કહ્યું કે પરિવારની વાત પરિવારના પ્લેટફોર્મમાં કરવી જોઈએ.